તમિલનાડુના યાત્રિકોની બસ ભાવનગરમાં માલેશ્રી નદીમાં ફસાઈ. તામિલનાડુથી ગુજરાતમાં યાત્રાએ આવનાર એક ગ્રુપને ભાવનગરમાં એક ખતરનાક અનુભવ થયો. ગઈકાલે ઘોઘામાં 5 ઇંચથી વધારે વરસાદ વરસી જતા માલેશ્રી નદીમાં ઘોડાપૂર આવ્યું. આ દરમિયાન કાળિયાકમાં નિષ્કલંક મહાદેવના દર્શન કરીને પરત ફરતી યાત્રાળુઓની બસ ડ્રાઈવરની બેદરકારીના કારણે પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાઈ, જેમાં 29 લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. પહેલા બસનો કાચ તોડી યાત્રિકોને ટ્રકમાં ખસેડ્યા, બાદમાં ટ્રક પણ ફસાઈ. મધરાત્રે તો પરિસ્થિતિ બેકાબુ બની હતી, પણ તંત્રએ મહા મહેનતે 8 કલાકનું જીવ સટોસટું રેસ્ક્યુ કરી તમામ 29 યાત્રાળુઓને સુરક્ષિત બહાર કાઢી લીધા. બસ પાણીમાં ફસાતા ગામના સરપંચે તાત્કાલિક તંત્રને જાણ કરી. બનાવની જાણ થતાં જ ઘોઘા મામલતદાર, વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પરંતુ પરિસ્થિતિ બેકાબુ થતાં ભાવનગર કલેક્ટર, ભાવનગર એસપી, ધારાસભ્ય જીતુ વાઘાણી સહિતના લોકો પણ આવી પહોંચ્યા હતા. ભાવનગર ફાયર બ્રિગેડ વિભાગની ટીમ, સ્થાનિકો, તરવૈયા સહિતનો મોટો કાફલો રેસ્ક્યુમાં જોડાયો હતો.